શહેરમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવતો હોય તેવી ઘટનાઓમાં વધારો થઈ રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ જોગી વિઠ્ઠલદાસની પોળમાં અસામાજિક તત્વો દ્વારા કાચની બોટલો ફેંકવામાં આવી હતી. સ્થાનિક રહીશોનું કહેવું છે કે અવારનવાર બીજી કોમના લોકો દ્વારા આવી ઘટનાઓને અંજામ આપવામાં આવતો હોય છે. કાચની બોટલ ફેંકવાની ઘટનામાં આબાદ આંગણામાં રમતા બાળકોનો બચાવ થયો હતો. સ્થાનિક રહીશોનું કહેવું છે કે કાચની બોટલોની સાથે સાથે પથ્થર ફેંકવામાં પણ આવે છે. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતાની સાથે જ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. vadodaraના કેટલાક અસામાજિક તત્વોએ કાચની બોટલો અને પથ્થરો ફેંક્યા હતા, ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી છે. રાવપુરામાં આવેલી જોગી વિઠ્ઠલદાની પોળમાં ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી. શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા તત્વોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. અવારનવાર કાચની બોટલો ફેંકતા હોવાની ફરિયાદ ઉઠી. આ સમગ્ર મામલે સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ જોગી વિઠ્ઠલદાસની પોળ છે, તેમજ સામે અન્ય કોમના લોકો રહે છે. અમારે કોઈ પણ મગજમારી થાય ત્યારે તેઓ કાચની બોટલો તેમજ પથ્થરમારો કરે છે. અમારી પોળમાં બે કાચની બોટલો આવી છે, ત્યારે ઘરની બહાર નાના બાળકો રમતા હતા, તે બાળકો બચી ગયા છે. અવારનવાર તેઓ દ્વારા ઈંટો તેમજ બોટલો ફેંકવામાં આવે છે. આ બનાવ બાબતે પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ કરવામાં આવી છે તેમજ
શું ઘટના થઈ છે અને
આ જોગીદાસ વિઠ્ઠલની પોળ તથા કોઢી પોળ પોળ છે.
આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ત્યાં આગળ સામે મોમેડન વિસ્તાર છે અને ત્યાં આગળ જે અમારા હિન્દુ વિસ્તારમાં આવું કંઈ પણ મગજમારી થાય ત્યારે લોકો કાચની બાટલ છે કે ઈંટ છે, આવું અમારા નાના નાના છોકરા રમતા જ ને. આજે અમારા ઘર આગળ આ કોઠી પોળ છે અને એની પાછળની પોળ જોગીદાસ વિઠ્ઠલની પોળ છે, ત્યાં બે કાચની બોટલ ને ઈંટો આવી છે. જ્યાં અમારા નાના નાના છોકરા રમતા હતા એ અમારા છોકરા બચી ગયા છે. અને અમારા તરફથી કોઈ પણ એ લોકોને કંઈક આવું હેરાન કરતા નથી. આ દર વખત અમારો આવી રીતે કંઈ પણ મગજમારી થાય કોઈ પણ જગ્યાએ તો આ લોકો આવી રીતે ઈંટો અને પથ્થર બહાર મારીને અમને હેરાન કરે છે.
પોલીસે જાણ કરવામાં આવ્યું હતું?
પોલીસને જાણ કરી છે અમે, અડધો કલાક પહેલાંની ઘટના બની છે. પોલીસ આવીને અત્યારે પોલીસ એમની રીતે કાર્યવાહી કરી રહી છે.
ઓકે.
તે ઉપર ડ્રોન ને એવું ઉડે ચેક કરે છે.
કેટલા વાગ્યા બનાવ થયો હતો?
આ બનાવ 7:30ની આસપાસ બન્યો છે.
ઓકે, તમારો પરિચય?
મારું નામ રાહુલ રાવલ.